મિત્રો, ઘણા સમય પછી આજે આપણે વિડીયો બનાવી છે. અમારી પાસે ઘણી બધી તમારી કોમેન્ટો મિત્રો અલગ અલગ લોકોની આવેલી છે, પણ બે દિવસ ત્રણ દિવસથી લાગત મારે છે ને જીરાના કામકાજમાં દવા છંટકાવનું કામકાજ ચાલુ હતું, તો આપણે મિત્રો વિડીયો બનાવવાનો એવો જોવે એવો ટાઈમ નહોતો મળતો, કારણ કે તમને ખ્યાલ જ છે કે આપણે જીરામાં દવાનો છંટકાવનું કામકાજ ચાલુ હોય ને એટલે દવા છે ને મિત્રો આપણે એક ગમે તેની અંદર પલાળેલી હોય આખી બધી, હવે એને આપણે પૂરી ફટાફટ કરવાની હોય, એને કંઈ પડી ન રખાય. એટલે ઘણા સમયથી મિત્રો છે ને મેં વિડીયો ખાસ નથી બનાવી, એટલે આજે પાછી વિડીયો આપણે લઈને આવી ગયા છે. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે તો મિત્રો ખાસ આપણને સપોર્ટ કરે છે. ઓલરેડી મિત્રો આ ચેનલની અંદર છે ને જે વન કે એટલે કે એક હજાર સબસ્ક્રાઈબ કરવાના હોય ને એ તો સબસ્ક્રાઈબ આપણા બની જ ગયા છે, ખાલી વોચ ટાઈમ આપણો બાકી છે. એટલે પહેલું તો દિલથી આભાર મિત્રો દરેક સબસ્ક્રાઈબ મિત્રોનો. તો મારી જેમ મિત્રો ઘણા બધા લોકો ખેતીનું કામ મિત્રો સો ટકા કરતા હશે, બરાબર. અને હમણાં બે દિવસથી તમને ખ્યાલ જ છે કે વરસાદી માહોલ વચમાં થોડોક હતો, એના કારણે દવાનો છંટકાવ કરવો પડ્યો. અને બીજા નંબરમાં એ કે મિત્રો જો આપણે અત્યારે હાલની અંદર પૂરેપૂર મોલના જીરાની કામકાજ કેવું છે તો મિત્રો ખબર છે ને કે ગમે ત્યારે મિત્રો છે ને નુકસાન આવીએ પણ જાય અને સારું થઈ પણ જાય, જીરાનું કોઈ નક્કી ખાસ ના હોય. તો ઘણા બધા લોકોની કોમેન્ટો મિત્રો આવેલી છે, તો આપણે આપણાથી લેવરાય એટલી કોમેન્ટ લઈ લઈએ, જેથી આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને મજા આવે અને બીજી વાર કોમેન્ટ કરે. અને મિત્રો ખાસ કોમેન્ટ પણ કરતા રહેજો, જ્યારે જ્યારે મને ટાઈમ મળશે ને એટલે હું તમારી ચેનલની પણ મુલાકાત લઈશ. અને બીજા નંબરમાં કે તમારી જે કોમેન્ટ છે એ કોમેન્ટ આપણે સો ટકા ચેક કરીશું. તો ચલો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો બે દિવસ પહેલાંની કોમેન્ટ છે આપણી આ ચેનલની અંદર, જેમાં આપણે પહેલી વિડીયો બનાવી હતી કે આપણે પચાસ કે સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો એમાં કોમેન્ટ આવેલી છે કોંગ્રેચ્યુલેશન બ્રો. તો કોમેન્ટ કરેલી છે આરબી બારિયા વ્લોગ્સ. તો એકવાર આપણે ચેનલ તમને દેખાડી દઈએ, તો ખાસ મિત્રો જોઈ લેજો આરબી બારિયા વ્લોગ્સ. અને છ હજાર નવસો ઉપર સબસ્ક્રાઈબ છે, પાંચસો ને વીસ વિડીયો ભાઈએ અપલોડ કરેલા છે. અને અત્યારે હાલની અંદર ભાઈ જો લાઈવ છે એમ તો બરાબર, પણ આપણે લાઈવની અંદર જવાનો ટાઈમ નથી, બરાબર. અને વિડીયો કઈ ટાઈપના છે તો જો અગિયાર દિવસ પહેલાં, ત્રણ વીક પહેલાં, ચાર વીક પહેલાં, તો બને ત્યાં સુધી વિડીયો રેગ્યુલર અપલોડ કરજો. અને ઓલરેડી વિડીયો તો બધા છે જ, અને ખાસ કરીને મારી જેમ ખેતીને લગતા પણ ઘણા ખરા વિડીયો છે. તો આભાર ભાઈ. અને આગળની કોમેન્ટ પણ મિત્રો આપણે લઈ લઈએ, પણ જે લોકોની કોમેન્ટ આવેલ છે ઈ બોક એટલે શું તે શું કરવું જોઈએ કે નહીં તેની માહિતી માટે એક વિડીયો બનાવજો. હવે ઈ બુક બુક એટલે હવે એમાં તો મિત્રો મને પણ ખબર નહીં, પણ યુટ્યુબની અંદર આવે છે કે શેના માટે એ ખાસ જણાવજો, કારણ કે ઈ બુક ઘણી જગ્યાએ આવતું હશે, પણ ઈ બુક શેના માટે આવે છે? કારણ કે બધા એપ્લિકેશનો પણ ઘણી બધા આવતા હોય છે, કોઈ સેટિંગની અંદર આવતું હોય છે. કારણ કે તમે લખ્યું છે ઈ બુક એટલે શું, પણ હવે કઈ જગ્યાએ તમને આ પ્રોબ્લેમ જોવા મળતો હોય છે એ તો મિત્રો આપણને ખાસ ખબર નથી, કારણ કે યુટ્યુબની અંદર તો કોઈ એવી જગ્યા નથી લગભગ કે ઈ બુક લખેલું આવતું હોય, પણ તે છતાં કોઈ જગ્યાએ આવતું હોય તો ખાસ જાણ કરજો. અને તમારી જે કોમેન્ટ છે પ્રાણ અનમોલ વિચાર, તો જોઈ લો ચૌદસો સબસ્ક્રાઈબ છે અને ભાઈએ કોમેન્ટ કરેલી છે ઈ બુક વિશે, બરાબર. અને બધા સ્ટોરી ટાઈપના વિડીયો લાગે છે, જુઓ અહીંયા તો જોઈ લો, કદાચ ઈ બુક સ્ટોરી માટેનું આવે છે, પણ એને આપણે આજ સુધી યુઝ નથી કર્યું, એટલે હું તમને છે ને ખોટી માહિતી નહીં આપું, કારણ કે એની માહિતી મને છે નહીં. કારણ કે હંમેશા માટે આપણને ખુદને જેનો અનુભવ હોય ને એની જ માહિતી આપવાની, આપણે ખોટી માહિતી નહીં આપવાની. તો આગળની કોમેન્ટ છે અમારા ખાસ મિત્ર સોલંકી ઉદયસિંહ, જય ગોગા મહારાજ માંગણથી. તો વર્લ્ડ ઓફ વસંત, તો ધન્યવાદ, આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્ર છે. કોંગ્રેચ્યુલેશન પચાસ કે ભરત પરમાર, તો આભાર ભાઈ. આગળની કોમેન્ટ છે સંજય ગુજરાતી પલાસના, કોંગ્રેચ્યુલેશન પચાસ કે સબસ્ક્રાઈબ મતલબ સબસ્ક્રાઈબ, ધન્યવાદ. અને ઘણા બધા જે આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્ર છે મિત્રો, તો કદાચ એમની હું ચેનલ મિત્રો અહીંયા દેખાડતો નહીં હોઉં, પણ જોઈ લો ખાસ અહીંયા જે રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્રો છે આપણા, જે સોલંકી ઉદયસિંહ, તો વર્લ્ડ ઓફ વસંત, અને કોંગ્રેચ્યુલેશન ભરત પરમાર, કોંગ્રેચ્યુલેશન સંજય પટલાસણા ગુજરાતી, અને કોંગ્રેચ્યુલેશન પચાસ કે સબસ્ક્રાઈબ પૂરા થવા બદલ રમેશભાઈ. તો આ કોણ છે આપણે જોઈ લઈએ, ગુજરાતી સુવિચાર બસો બે, બરાબર. અને એમાંથી કોમેન્ટ આવેલી છે, તો ઓલરેડી જો અહીંયા બધા સુવિચાર વિડીયો છે અને ભજનને લગતા પણ વિડીયો છે ખાસ કરીને, અને બધા જો અહીંયા ટોપ સુવિચારો પણ છે. તો મિત્રો મારી પણ અત્યારે હાલ ગ્રો ચેનલ થઈ રહી છે, એના ઉપર જે R D motivation zero point one છે એની અંદર ખૂબ જ સરસ અત્યારે મને વ્યૂઝ મળી રહ્યા છે. મેં પહેલાં પણ વિડીયોમાં તમને કીધું હતું કે એની અંદર છે ને લગભગ આપણે તેર જાન્યુઆરીએ વિડીયો ઓલરેડી આપણી જૂની ચેનલ છે, પણ એ ચેનલ ગ્રો થઈ હતી જૂન મહિનામાં ગયા વર્ષે, અને અત્યારે હાલની અંદર ફરીવાર ગ્રો થઈ છે. તો તેર દિવસની અંદર સત્તાવન અઠ્ઠાવન લાખ ઉપર વ્યૂઝ આવી ગયો છે, ખૂબ ખૂબ આભાર કહેવાય, બરાબર. અને અત્યારે જોઈ લઈએ આપણે આગળની જે ઘણી બધી કોમેન્ટો આવેલી છે કોંગ્રેચ્યુલેશનની, તો દરેક મિત્રોને આભાર દિલથી. તો આગળની કોમેન્ટ છે, ખૂબ ખૂબ ધન્યવાદ રમેશભાઈ, કહેવત છે કે ધીરજના ફળ મીઠા હોય. તો હા ભાઈ, ધીરજના ફળ તો સો ટકા મીઠા હોય મિત્રો. ઘણા બધા લોકો છે ને ગમે તેની કામની અંદર છે ને ઉતાવળ કરતા હોય છે અને બધા લોકો એવું જ વિચારતા હોય છે એક કે દિવસે આપણે પૈસાવાળા બની જઈએ, તો આ સત મતલબ શક્ય નથી એમ.
કોઈ પણ કામ હોય એની અંદર છે ને મહેનત તો જરૂરી છે. જેટલી તમે મહેનત કરશો તો ધીરે ધીરે તમને સફળતા મળશે. બાકી એકેદમ તો મિત્રો છે ને કોઈ કામની અંદર આપણને સફળતા મળવાની છે જ નહીં. તો આગળની કોમેન્ટ છે, સરસ રમેશભાઈ ખડોસણથી, ખડોસણ ડીસાથી પરાજી ઠાકોર. તો ધન્યવાદ ભાઈ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ તમે ક્યાં રહો છો ને તમારા ગામમાં કેવી રીતે આવું? અમે કોઈ દિવસ એ બાજુ આવ્યા નથી. મારે ચેનલના બે વર્ષથી ત્રણ વર્ષ મહિના બે વર્ષ ત્રણ ચાર મહિના થઈ ગયા છે, વ્યૂઝ મળતા નથી ભાઈ. તો ચલો, પહેલી વાત તો જો મારું ગામ છે, પહેલાં તો બનાસકાંઠા જિલ્લો હતો, હવે વાવ થરાદ થઈ ગયો છે. અને કોઈ પણ જો તમે ક્યાંથી છો એ તો મને ખબર નથી ખાસ, તમે એમ જે બોરીચા બરાબર, તમે ક્યાંથી છો એ આપણને નથી ખબર, પણ કદાચ તમે રાધનપુર કે ભાભર ગામ સાંભળ્યું હોય, સિટી આપણું બનાસકાંઠા ઉત્તર ગુજરાતની અંદર ભાભર અને રાધનપુર તરીકે વખણાય છે, બરાબર. તો રાધનપુરથી જો ગણીએ ને તો પણ પચીસ કિલોમીટર મારું ગામડું થાય છે આગળ, અને ભાભરથી ગણીએ તો પણ પચીસ વીસ પચીસ કિલોમીટર થાય છે, જે સોઈગામ રૂટ ઉપર. અને રાધનપુરથી નડાબેટ રૂટ ઉપર મારું ગામડું આવે છે સોનેથ, બરાબર. અને તમે લોકેશનમાં પણ જોઈ લેજો, સોનેથ ધામ કરીને આવશે, બરાબર. જ્યાં અમારા ગામમાં આશાપુરા માતાનું મોટું ધામ મંદિર છે, એટલે કદાચ લોકેશનમાં આવતું હશે. પણ કહેવાનો મતલબ કે તમે સોનેથ રાધનપુરથી સોઈગામ રૂટ ઉપર આવે છે. અને બીજા નંબર કે તમને જે વ્યૂઝ નથી મળતા, તો એકવાર આપણે ચેનલની મુલાકાત લઈ લઈએ. તો એકવીસ કલાક જો પહેલી વાત તો જો અમે ચાર એક બે ત્રણ ચાર ને પાંચ, તમે છે ને આખા ચાર મહિનાની અંદર માત્ર છ જ વિડીયો મૂક્યા છે. તો ખાસ કરીને વિડીયો તમે કાયમ મૂકો, બરાબર. અને એની અંદર છે ને નેવું બ્લોક્સ નેવું બ્લોક્સ, અહીંયા ખાલી ટાઇટલ પણ તમે પૂરું નથી લખ્યું. અહીંયા ટાઇટલ આપણને છે ને સો અક્ષર પૂરા લખવાનું આપે છે. અને સો અક્ષર લખવાનું કારણ એ છે કે કોઈ પણ વ્યક્તિ અલગ અલગ ટાઇટલ મતલબ અલગ અલગ યુટ્યુબની અંદર સર્ચ કરતું હોય છે, બરાબર. હવે તમે ટૂંકમાં લખો બે અક્ષર તો એ લોકો કોઈક જ સર્ચ કરતું હોય, પણ તમે સોએ સો અક્ષર પૂરા કરો ને મતલબ તો કોઈ પણ વ્યક્તિ ગમે તે સર્ચ કરતું તો આપણે વિડીયો સર્ચમાં જલ્દી જાય. અને તમારા લગભગ બધા શોર્ટ વિડીયો છે, જુઓ અહીંયા, બરાબર, ઘણા ખરા શોર્ટ વિડીયો છે. અને તમે શોર્ટ વિડીયો મૂકવાના ચાલુ કર્યા છે એના કારણે તમને છે ને લોંગ વિડીયોમાં વ્યૂઝ નથી આવતા. એટલે ખાસ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે શોર્ટ વિડીયોમાં તમને છે ને વધારે વ્યૂઝ મળશે અને જે તમારા લોંગ વિડીયો છે એમાં તમને ઓછા વ્યૂઝ મળશે, કારણ કે તમે શોર્ટના વ્યૂઝ પાડીને લોંગ વિડીયો અપલોડ કરતા નથી. એટલે ખાસ કરીને વિડીયો તમે વધારે અપલોડ કરો, બંને અપલોડ કરો, એક શોર્ટ વિડીયો અપલોડ કરો તો એક લોંગ વિડીયો પણ અપલોડ કરો. બંને વિડીયો તમારે છે ને અપલોડ કરતું રહેવાનું છે. જેટલા તમે બંને વિડીયો અપલોડ કરશો ને એટલા તમને વ્યૂઝ વધારે મળશે.
તો આગળની કોમેન્ટ છે એસી કિંગ ઠાકોર, કોંગ્રેચ્યુલેશન ભાઈ. તો thank you ભાઈ, આભાર. એસી કિંગ ઠાકોર ડબલ જીરો સાત, તો ધન્યવાદ. આગળની કોમેન્ટ છે જય માતાજી રમેશભાઈ. તો જય માતાજી રમેશ નૈના વ્લોગ્સ, તો જય માતાજી ભાઈ. અને આ ચેનલ એકદમ નવી જ છે અને ચેનલની મુલાકાત આપણે લઈ લઈએ ભાઈ, સપોર્ટ મળે ભાઈને. જો અહીંયા ખાલી નવ વિડીયો ભાઈએ અપલોડ કરેલા છે અને જોઈ લો ખાસ ત્રેવીસ સબસ્ક્રાઈબ થયા છે અને એમાં ભાઈએ વિડીયો અપલોડ કર્યા છે નવ. તો ખાસ તમને વિનંતી છે રમેશભાઈ કે તમે જે લોંગ વિડીયોની જે શરૂઆત કરી છે, બહુ સરસ શરૂઆત કરી છે, પણ એની અંદર તમે શોર્ટ વિડીયો ના નાખતા, બરાબર? જે તમારા લોંગ વિડીયો છે ને એવી રીતે તમારા લોંગ વિડીયો અપલોડ કરતા રહેજો, તમને ધીરે ધીરે વ્યૂઝ મળશે. જો તમે શોર્ટ વિડીયોની અંદર અપલોડ કરશો તો તમારા જે વ્યૂઝ છે ને થોડા ડાઉન પડી જશે, એટલે તમારે શોર્ટ વિડીયો છે ને એની અંદર મૂકવાના નથી. તો આગળની કોમેન્ટ છે, ભાઈ તમારે થઈ ગયા ત્રણ હજાર કલાક ચેનલ પર? તો નહીં ભાઈ, આપણી આ ચેનલની અંદર છે ને ત્રણ હજાર વોચ ટાઈમ હજુ નથી થયા. સબસ્ક્રાઈબ ઓલરેડી તમારા સપોર્ટથી ફટાફટ થઈ ગયા છે, પણ વોચ ટાઈમ આપણો નથી થયો, કારણ કે લોકો વિડીયો પૂરી જોવે તો આપણો વોચ ટાઈમ બને, પણ આપણી વિડીયો પૂરી અમુક વખત જોવાતી નથી, કારણ કે વ્લોગિંગ વિડીયો હોય તો લોકો ઓછા જોવે, બાકી જે કોમેન્ટ બોક્સની હોય તો એટલે લોકો જોતા પણ હોય છે. એટલે વોચ ટાઈમ તો મિત્રો બની જશે, એવી કોઈ આપણને ચિંતા છે નહીં, પણ આપણો વોચ ટાઈમ હજુ સુધી આની અંદર બન્યો નથી. આગળની કોમેન્ટ છે ડાભીનો શાયર, ખૂબ ખૂબ અભિનંદન પચાસ કે સબસ્ક્રાઈબ થવા બદલ, તો આભાર ભાઈ. આગળની કોમેન્ટ છે જય માતાજી રમેશભાઈ. તો એક કોલ આવ્યો છે, પહેલાં આપણે વાત કરી લેવાની છે મારે. તો આગળની કોમેન્ટ છે રમેશ નૈના બ્લોગમાંથી કોમેન્ટ આવી છે, રમેશભાઈ તમારો નંબર કેવી રીતે મળે? તો ભાઈ મારું નંબર તમને છે ને આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે Technical Jay Goga, એમાંથી પણ મળી રહેશે ને આપણી ટેકનિકલની જે મેઇન ચેનલ છે એના દરેક વિડીયોની અંદર આપણું વોટ્સએપ ગ્રુપની લિંક આલેલી છે, જેમાં તમે જોડાઈ જશો એટલે તમને કોન્ટેક્ટ પણ એમની અંદર થઈ જશે અને વોટ્સએપ નંબર દ્વારા પણ તમે મેસેજ કરી શકો છો. આગળની કોમેન્ટ છે, મારો વિડીયો જોઈ રમેશભાઈ કંઈ ભૂલ થાય છે મારા ભાઈ મારા વિડીયોમાં? તો કોમેન્ટ છે રામાધણી સિત્તેર ઓગણચાલીસ અકાઉન્ટ છે, અને ખાસ કરીને બધા વિડીયો શોર્ટ જ છે, ખૂબ જ સરસ ઓરિજિનલ વિડીયો છે. જો બધા મોરના વિડીયો છે અને મેન વાત તો કે મોરના વિડીયો હોય ને એટલે બેસ્ટ વિડીયો ચાલે છે. મેં અમારી પાસે હમણાં પણ એક ચેનલ આવેલી હતી મોરની જ હતી ખાસ, અને આ ટાઈપના વિડીયો હોય ને તો બધું તમારું ટાઇટલ છે ને બને ત્યાં સુધી ઇંગ્લિશમાં મોરના વિડીયો હોય ને તો લખતા રહેજો, એટલે તમારી ચેનલ છે ને વધારે ગ્રો થઈ જશે. બીજી કોઈ પ્રોબ્લેમ દેખાતી ખાસ છે નહીં. ઓરિજિનલ વિડીયો તમારા છે એટલે બીજાનું કન્ટેન્ટ ખાસ તમારે લેવાનું નથી. રેગ્યુલર તમારે છે ને વિડીયોની અંદર અપલોડ કરતું રહેવાનું છે. તો આગળની કોમેન્ટ છે, ખૂબ ખૂબ અભિનંદન પચાસ હજાર સબસ્ક્રાઈબ થવા બદલ, તો અભિનંદન ભાઈ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, તમે સરસ માહિતી આપી તે બદલ આપનો આભાર, પ્રજાપતિ વસંતભાઈ. તો ભાઈ હંમેશા માટે આપણે તો દરેકને શીખવાડવાની પૂરેપૂરી કોશિશ કરી છે. યુટ્યુબની અંદર મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે, તમે જોયા હશે, પણ કહેવાનો મતલબ કે અમુક વખત ટાઈમ નથી મળતો તો વિડીયો બનાવી શકતો નથી. ને બીજા નંબરમાં કે હું જે સ્ક્રીન તમને નથી દેખાડતો એનું પણ એક કારણ છે કે યુટ્યુબમાંથી જે આપણે કોઈ સ્ક્રીન દેખાડતા હોય તો અમુક સ્ક્રીનની પરમિશન નથી હોતી, જેથી આપણી યુટ્યુબ ચેનલની અંદર પ્રોબ્લેમ આવે છે. તો હું એના માટે થઈને છે ને વિડીયો નથી બનાવી શકતો. તો અહીંયા કોમેન્ટો મિત્રો ઘણી બધી આવેલી છે, બરાબર. તો અહીંયા ખાસ કરીને કોમેન્ટ છે, હવેથી બે લીટી બંધ કરી નાખીશું. રમેશભાઈ તમે ખૂબ માહિતી આપી છે, હું તમને એક વિડીયો જોઉં છું અને કોમેન્ટ તો હું જોતો જ ભાઈ પાટણથી, તો ધન્યવાદ ભાઈ. મારે યુટ્યુબમાં સેટિંગ કરાવવાનું છે, કરી આપો પ્લીઝ. તો ભાઈ યુટ્યુબમાં જે આપણી પાસે જે કાંઈ સેટિંગ બાકી હશે તો આપણે કરી દઈશું ભાઈ. તો ઘરે આવવું પડે, કારણ કે મારા ફોનની અંદર ઓલરેડી છે ને અકાઉન્ટ મારી પાસે મોનોટાઇઝેશનમાં ઘણા આવેલા છે, તો હું ડાયરેક્ટલી ખોલતો કોઈનું અકાઉન્ટ છે નહીં. અને અત્યારે ઘણી બધી કોમેન્ટો આવી છે, તો ફરીવાર વળી આપણે લેશું, કારણ કે અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, એટલે વધારે મારી પાસે ટાઈમ નથી. પણ આ વિડીયોમાં જે પણ લોકોની કોમેન્ટ આવશે એટલે વળી પાછી આપણે એક વિડીયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું. એટલે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો ખાસ કોમેન્ટ પણ કરજો, એટલે તમારી કોમેન્ટના આધારે તમારી ચેનલની પણ આપણે મુલાકાત સો ટકા લઈ લઈશું મિત્રો.